બહાર નહીં પાડ્યું મુકા ભાઈ કલ્પેશભાઈ, હા, ઘર બહાર પાડ્યું નહીં લ્યા.
ઓહો મારી હાચું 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 ઓહો નહીં ભાડી
અને જગતમાં કદાચ હું માતા બોલી હોય અને એનું પરમણ નારો જગતમાં મારું બોલવું નકોમું પડશે.
માં હાચું ઓહો મારી હાચું હાચું માં
હા, પણ ત્રણહીન ત્રણ દાડા પોહટ દાડા ફરી વળજો અનુભાઈ, પણ મેરાડી માતાનો ખુલાસો નહીં થાય તાર દી વખો નહીં મટાવું હું માતા બોલું છું લ્યા.
ખરું મારી માં
સાચું માં છે
સ સ સ સ જે જ છે માતાજી.
હાચું મારી હાચું મારી મારી
માં એ જ છે મારે.
તો મેલડી આવે છે ભુવાને ખરે, પણ બોલતી છે નથી. બોલાવો ભુવાને હોય ઘરનો બોલાવો ને.
કલ્પેશભાઈ, વડા બત્રી લખણી માતા છું અને મારો ભૂવો સત્રી લખણો છે લ્યા, હું વેળાની માતા છું.
મારી મારી હાચું માં ખરું મારી મારી મારી
એ મારો રોમ એવું કહે છે, હું ભગવાન લઈને માતા બોલતી હશું ભાઈ.
માં હાચું મારી તારો વિશ્વાસ મારી ખરું માં માં હાચું
હે, મારો રોમ કદાચ કહેતો હશે હું વેળા લઈને માતા બોલતી હશું ભાઈ. હા, તે દુનિયાના ભૂવા થાકી જાય લ્યા, મારી મેલડી જવાબ નહીં આલે તારો કોઈ વળખાય આપવાની નહીં લ્યા.
થાકી જા માં નથી મારી માં હાચું માં
હશે પોચમી વાતમાં ઊભી છું કલ્પેશભાઈ, ચોક સધી માતા ભાઈ, હું કહું છું શક નહીં,
ખરું માં હાચું મારી
હા છે
હું વેળાની માતા છું કલ્પેશભાઈ.
હાચું હાચું સધી માતા હાચી મારી
સ
હાચી માં.
એ મારો ભગવાન કહે છે કલ્પેશભાઈ પકડો વધાવો, હું ન માલું એવું નહીં બોલતી લ્યા
હાચું હે માં હાચું મારી હોવ હોવ માં
હો. પણ મારો જહુનો ભગવાન કદાચ કહેતો હશે હું વેળાની માતા બોલતી હશું અને મારો રોમ કદાચ દ્વારકાનો ભગવાન કદાચ કહેવા દેતો હોય અને હું વેળાની જહુ બોલતી હોય ભાઈ, પણ મારા જહુના રોમ કદાચ બોલ્યા હશે અને કનુભાઈ એમાં વકડો કદાચ આગો પાછો થઈ જાય તો તો જગતમાં મારું જહાનનું ઘણું નકોમું છે લ્યા.
ખરું માં માં હાચું કહેવા દે ને મારી હોવ માં માં હાચું ના થાય ને ના થાય મારી હાચું માં
શેરોમ પછી કનુભાઈ નવી જગ્યા છો?
નવી જગ્યા શું
તને યોની કે યોને બે જગ્યાઓ છે.
હા, નવી જગ્યા
નવી નવી
નવી કે એક ઈવાની હાહરીમાં છે અને એક ઈવાને બાપુજીમાં જમીન છે અને એક બે જગ્યાએ જમીન હોય.
હાચું મારી બે જગ્યા જમીન
કલ્પેશભાઈ
બે
હાચું
હું જો નહીં પણ નવી જગ્યામાં શોખ હેજડો મેં માતાએ પાડ્યો હોય
મારી બે જગ્યા છે સ મારી
વાડીમાં છે મારા મારા
કલ્પેશભાઈ,
હાચું
હા, તો કેટલા ફરતું.
નવી જગ્યા શોખ હેજડો પાડી નહીં હોય કલ્પેશભાઈ,
હા, હેજડો
હાચું
અને મારો રોમ કદાચ લઈ ગયો છે, મારો
ખરો માં.
હાચું
જહુનો ભગવાન લઈ ગયો હલ્યા. હું વેળાની માતા ધૂણતી હોય કલ્પેશભાઈ, મારા વેણમાં ધાવાની જરૂર નહીં લ્યા.
માં નહીં મારી
એ હું તો બનેના મહેમાન ચોવીસ કલાક ને બત્રી ઘડી હું ભુવાની જીવન ફરું છું અને જીવન રહું છું.
વાત કર કર મારી વાત કરે છે ધણિયાને ઉતરી જાય છે ને મારી
હા, શેઠ વાડીમાં
હાચું માં ખરો મારી
મિત્રો પકડ્યો.
પછી આજની વેળા લઈને બોલતી હશું, આજનો સમો લઈને બોલતી હોય ભાઈ.
માં હાચું મારી હાચું
હા, અન ફરતા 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 મારો ભગવાન કદાચ ભેળો રહ્યો છે અને હું માતા એટલે જઈએ છું ભાઈ.
હાચું મારી
અને મારો વિશ્વાસ લઈને કદાચ મારો રોમ લઈને કદાચ હું ફરતી છું.
હાચું મારી
હશે મને મહેમાન, હું માતા જબરી નહીં, મારો દ્વારકાનો નાથ જબરો છે લે.
ખરું જ માં, ખરું માં.
તે મારા ભગવાનને લઈને ફરું છું ભાઈ. અને આજે
ભગવાન રો પહેલામાં
ભગવાનના મહેમાન ઓય રોતું આવ્યું અને કદાચ એના હવાળું નતું જગતમાં, હું માતા ના કહેવો ભલા,
ખરું માં.
હાચું માં, હાચું
પણ એનો વિશ્વાસ હોવો જો મારા પર,
એટલે એ તો છે જ માં. વિશ્વાસથી આવે હતું જાય.
એનો વિશ્વાસ હોય અને એનો ભાવ હોય અને એનો ભાવ પૂરો કરવા ના આવું મારું માતાનું ધૂણવું નકમું છે.
મારી, હાચું હાચું માં,
તે કનુભાઈ કરેલી વાતો તો હવ કરશે.
હાચું માં,
માં
હું કહું છું, કરેલી વાતો તો હવ કરશે લ્યા, પણ કર્યા વગરની વાતો
હાચું ઓવો માં,
ખરું માં.
કલ્પેશભાઈ, હા, કર્યા વગરની વાતો
હાચું ઓવો. કર્યા વગરની વાતો
પછી આજ વેળાના રોમ કદાચ કહેતા હોય, હું માતા બોલતી હોય કલ્પેશભાઈ,
મારી, હાચું
માં
હે,
હાચું
આ જગતના ભુવા ખોટા કરતા છે, જગતના ભુવા કૂટતા છે, મને એવું નહીં ફાવતું કલ્પેશભાઈ
માં માં હાચું
માં
હો.
હાચું
અન મારો ભુવો ધૂણતો હોય કે ના ધૂણતો હોય કોઈને ખબર પડે કે ના પડે કલ્પેશભાઈ?
ઓવો માં મારી
મને ધૂણવાનો શોખ નહીં, હું ધૂણવા વાળી માતા નહીં ભાઈ.
માં માં
માં
હું કહું છું, ધૂણવા વાળી માતા નહીં લ્યા,
હાચું ઓવો માં,
માં
પણ સારું બનાવવાનું કલ્પેશભાઈ મારા રોમના હાથમાં, માતા મેલડીના હાથમાં છે ભાઈ.
ઓવો માં, હાચું ખરું મારી ઓવો
હા, પછી કનુભાઈ જો કદાચ શિકોતર ગોગનો વીરનો સધી મેલડીને માતાનમાં મળ્યું હોય, હા બરોબર કલ્પેશભાઈ, હા, અને મારો રોમ કદાચ કહેતો હોય, હું માતા વેળાની બોલતી હોય ને કદાચ મારો પ્રભુ એટલે પૂરું પાડતો હશે ભાઈ.
હા માં ખરું માં, હાચું મારી હાચું માં પાળન
હા
માં
હા, હું વેળાની માતા બોલતી હશું.
ઓવો હાચું
બે ના એ બેઠો. હા હા બેઠા રતન કીધો. હમ
તે
હા
આજ મારો રોમ કદાચ પૂરું પાડતો હશે.
માં માં.
હા,
લ્યો સાહેબ અમૃતભાઈ અમૃતભાઈ.
હા ભાઈ અમૃત
કોણ છે મારો પ્રભુ પૂરું પાડતો, મારો ભગવાન પૂરું પાડતો હોય, મારો દ્વારકાનો નાથ પૂરું પાડતો હોય.
વિડીયો ચાલુ છે ભાઈ. આ તે તે બસો ત્યાસી વાળો તમારો છે? અરે અમે તો તાણ કે નવો નંબર છે, નવો ઉપાડવો જ. હું હું કહેતા હતા બોલો. એ હા હા, પણ આવણા પછી મોડા તો એ મને પાછું યાદ કરાવજો ને કે તે દાડા જેવું થા વળી. હેલો,
તે
માળી
આ પાઠમાં એક વધાવો આલવો હશે.
હાચું.
મારો ભગવાન વધાવો પૂરો પાડતો હશે કલ્પેશભાઈ.
ઓહો માં પાડશે ને માળી.
હા, મારો દ્વારકાનો નાથ પૂરો પાડતો હોય.
ઓહો માં ખરું માં.
અમરતભાઈ.
અને આ જ્યોતિ અમારી જહુની જ્યોતિ કદાચ મારો રોમ હાજરા જ હશે ભાઈ.
માં માં હાચું.
હા, અને આટલો વધાવો બનતો હોય કલ્પેશભાઈ, અને વધાવામાં મારો ભગવાન છે કોમી ન રાખતો હોય.
ના રાખો માળી. માં વેણ કરેલ છે માળી.
હા,
મંડળ વાળું ભગતની માતા ધોતી શું, ભગતની માતા બોલતી શું.
હાચું
પછી કલ્પેશભાઈ કદાચ હું માતા આજ હું વેળા લઈને ધૂણતી છું, વેળા લઈને બોલતી છું. આશધી મેલડી શિકોતર વીરન ગોગન મળવા દઈશું લ્યા.
હાચું માં હાચું
પછી આ ઘરની નવી જગ્યાએ વાળી મો ચોય શેજડો ભાળી રહી છું.
હાચું માં.
આટલા શેજડા જઈને ઊભી રહી છું કલ્પેશવી. શેજડા હું હું માતા જોણું છું લ્યા.
ઓહો માળી શેજડા તું કોક બાળી દઈને માળી, એ કોક બાળી જઈ.
સ સ સ માતાજી હો, પણ મને
આજ શેજડા જઈને આવીએ છું કલ્પેશવી, અને શેજડા બરોબર ઓળખેણ પાડીને વળી શું તો
હાચું માં માં માં
પછી મારો જહુનો ભગવાન કે છે, હું વેળાએ માતા ધૂણતી છું, વેળાનો રોમ લઈને બોલતી છું લ્યા.
માં ખરું માળી.
આજ ભાઈને કોરે મોરે દુશ્મન હો ઉભા છે.
હાચું માળી. કો દુશ્મન કોરે મરે છે માળી.
હું વેળાની માતા ધૂણું છું કલ્પેશભાઈ, વેળા લઈને બોલતી છું.
માં માં હાચું માળી.
બસ કલ્પેશભાઈ કમવાણી ઘણી છે પણ વધુ કોઈ નહીં લ્યા.
નથી વધતું ને માળી કોઈ. હાચું માં.
એ બુઆ તો આયા, રૂપિયા લીધા ને ગાડી ભાડો લીધો ને વાળીને જતા રહ્યા કલ્પેશભાઈ.
ઓહો માં એ જ કરી છે
મળે
હા,
તું, એ જ કર્યું.
માં
પણ દેવનો ન્યા થયો
ના ના ના
નહીં કલ્પેશભાઈ. બસ મારો મોરોમ એવું કે છે કલ્પેશભાઈ, આજ હું માતા બોલતી હશું, મારો ભગવાન કદાચ કહેતો હશે કલ્પેશભાઈ, અને મને ધૂણવાનું શોખ નહીં, હું ધૂણતી નહીં ભાઈ.
માં ખરું માળી માળી માં હાચું.
હું કહું છું પણ હજી આ પાઠમાં વધાવો બનતો હોય ને એક વાત કરવી છે ને મારો રોમ વાત કરવા દેતો હોય તો જ વધાવો બને ને કે ના બને, આવું કહું છું ભાઈ.
ઓહો માળી હાચું માળી માળી હાચું છે. સ માળી બતાવો સ બતાવો.
હા, પછી એક એ ઘેર કનુભાઈ ભેરવ. હા,
સરસ.
છે.
કે
હા માં
કલ્પેશભાઈ આજ ઓના ખાતા કદાચ મને માતા ઊભી હોય,
સાચું મારી, સાચું
આ ખાતા જઈને ઊભી રહી છું.
સાચું. માં ઊભી રહીને મારી
ત્યાં ગોમે નહીં બાળ્યું કે ઘરે નહીં બાળ્યું લ્યા?
કોઈ ભાડી નથી મારી. ગોમનું નામે પહેલી વાર વાપર્યું છે.
હા,
ઓમાં
હમ બે ગામમાં ફૂટી ગઈ.
આ તો મારી તે જગ્યા જોઈ ના કે અમને તો શું ખબર કે આ બધું છે.
પછી ચમ એવું ના કીધું ભાઈ જૂની જગ્યા, પણ હું માતા નવી જગ્યા બાળી રહી હતી એટલે હું નવી જગ્યા બોલીશ.
મારી નવી જગ્યા ભાડી મારી. ઓવામાં નવી જગ્યા અને હાલ
નવી જગ્યાએ.
હે
નવી જગ્યામાં સીએ મારે. ઓવામાં
કે મારો ભગવાન દ્વારકાનો નાથ કદાચ કહેતો હોય, કલ્પેશ હું વેળાઈ માતા બોલતી હોય, મારો જહુનો રોમ કદાચ કહેવા દેતો હશે, હું માતા ઝાલ બોલતી હશું ભાઈ.
ખરું સાચું મારી, સાચું
અન કનુભાઈ સારું તો બની જાય,
હા,
બની જાય
પણ દેવનો વ્યવહાર કોણ પૂરો પાડે?
હું કર્યું, હું બેઠો.
હા,
દેવનું મારા બે છે
તો મારે ઓના કન જ
એટલે લાખ થાય
તો આગળ પાછળનું માં
છે બધું.
માતાજીનો થાય કે
કોઈ
સમ
એનો બે લાખ થાય,
નહીં.
કે કોઈ સની આગળ પાછળ
મારી ગાયો વેચીને બધું વેચીને હું કર્યું.
એ મારા પપ્પા મરી જશે, મારા મમ્મી ને ભાઈ એકલા જ છે.
મા બાપ ને બધો જતો રહેલો છે. કે ખાલી આ આ બુન કે ને કે ભાઈ આપણે ઓમ કરવાનું છે તો ઈ દોડે કે ભાઈ તો ચેહરમાં એક ઘણો રવિવાર ભરે, રવિવાર ને રવિવાર.
ત્યાંથી ગાડીઓ ઘણી જતી રહી, પણ કોઈ ફેર પડ્યો નથી.
શહેરમાં બે ત્રણ વાર ભર્યો.
કોઈને આટલું કોઈને કીધું નથી. અમે જો એ ભુવા આવે છે, જોય છે. એક મારા હાડું છે ભુવો, એ
રૂપિયા તો ઠીક વાત છે,
ઓમ
દેવનો કોઈ રૂપિયા જોતા
ન્યાની જરૂર છે માળી.
ના ના ના
નહીં, પણ એનો ન્યાય
વયનો હશે, ત્યાંનો હશે, જે હશે ને આમાં હું બંધાય.
મોટી હવા મોટી જે થતું હોય
હા,
જે થતું હોય ઓમાં જે એનું પાલી પાસે જે બાકી બતાવે
જે થતું
એનું પૂરું પાડવું પડે.
અમે
પછી કનુભાઈ
આમાં
તમારું મારું ગોમ અડીન છે, બરોબર?
અડીન માળી અડી.
હા,
સાચું.
આટલો વર થઈ ગયો પણ કદી તમે મને વાત કરી કે ભાઈ આવી પ્રોબ્લેમ છે?
આજ કેટલાય ટાઈમથી મારે આબુ આબુ કરતા, પણ આજ એનો સમજ બન્યો છે. ઓવામાં
પણ ચાણા આયા છે, માતાએ પુરાવો આલ્યો તાણા આયા છે, પૂછ.
માં પુરાવો તો આલ્યો છે. વાત સાચી છે. એવન જગાડ્યા છે વહેલા વહેલા કે ઉઠી ઊભો થા. એવન જઈને જગાડી આવી છે માં. હો ખોટું ના બોલ.
બે પુરાવા હતા. એક તો ત્રણ રસ્તે ફોન કર્યો, ખીજામાં ગાલે શો પડી ગયો એ ખબર ન હોય. આવીને પેલી મફળીઓ કાઢવા ફોન કર્યો જે હોય રસ્તામાં ફોન પડ્યો.
મોબાઈલ હોય પડી ગયો,
હું આમ જોઉં, મારો ફોન પેલો આગળ ત્રણે જણા હેડતો હતો, ત્રણ જણા ઉપર ઠોક ઠોકર મારીને જતો રહ્યો, પણ મોબાઈલ એને ના જડ્યો અને મોબાઈલ પાછો મને જડ્યો.
મોબાઈલ હોય પડ્યો, હેડીને ચોક મોબાઈલ પડ્યો.
એટલે કે મારે તો પૂરો પૂરો પૂરા. મેં તમને મેં તમને નથી કીધું કે મારો સેકન્ડ કમ્પ્લીટ વાળી જ ગયા.
બે પુરાવા થઈ ગયા મારે. માં કોમ થઈ જાય હા ધણીઓ એક વાર સો ટકા થઈ જાય. માં
કે કલ્પેશભાઈ,
માં
હું એવું કહેવા માંગુ છું, આ કનુભાઈ બેઠા છે, મમ્મી સાથે કહું છું.
માં ઓ ઓ માં
કનુભાઈ, તમે એમ કીધું કે મારા ઘેર હારાના ઘેર આટલો દેવ છે કે આવું વખો છે, એવું મને કીધું કોઈ દાડું?
મુલાકાત જ આ થઈ.
હા, કોકને એમ કહે છે કદાચ આ ભાઈ વાતો કરીએ છે માતા કહેતી હશે કલ્પેશભાઈ,
ઓ માં ઓ
ના,
ખરું માં.
પણ હું આગળ બોલું છું કે બબડીના મહેમાન
પણ પેલા ખેજડી પકડે ને
ખરું માં.
કોઈ દાડું કીધેલું કહેતી નહીં
ખરું સાચું.
કોઈ દિવસ નહીં.
સાચું માં, સાચું.
અને કોક મને ભણાવે ને એ વસ્તુ ભણતી નહીં હું.
એ ભણતે ન નહીં માં.
ના ના
કોકનું ભણતર તો કેટલા સુધીમાં
સાચું સાચું
હે,
તારે યાદ જ નહીં માં.
આજે બોલ્યા જ છે ને હોમામાં.
પછી મારો ભગવાન એવું કહે છે કે મારો દ્વારકાનો નાથ એવું કહે છે કલ્પેશભાઈ, ટોપું તો થઈ જશે, કોમ થઈ જશે.
મારી ખરું માં માં સાચું માં. થઈ જા માં.
હે, કોમ મારો ભગવાન પૂરું પાડશે, મારી મેલડી શીખોતર સધી પૂરું પાડશે.
ઓમાં થઈ જા. પૂરું પાડશે મારી.
હે,
સારું થઈ જા માં.
ઓવો ઓવો પૂરું પાડશે માં.
પણ આ કોમ થઈ જાય.
ખરો માં.
વિશ્વાસી રહે.
કલ્પેશભાઈ પકડો, આ મારી જહુના ભગવાન કહેતા હોય અને હું વેળાઈ માતા ધૂણતી હોય ભાઈ.
વેણ છે માં, વેણ છે.
હા, હું કહું છું
સાચું માં,
પછી કનુભાઈ કાલે એવું કહું કે ભાઈ આ ભાઈનો સંબંધ છોડી દેવો પડશે, તો એ ભાઈનો સંબંધ છોડી દેવો પડશે.
ખરું માં. ખરું.
કોની
સાચું માં.
સાંભળ્યું?
માતા એમ કે આ ઘેર હવે તમારે ના જવાનું તો
નહીં જાવ,
હા, તો એ છોડી દેવું પડે એ રહ્યું ઘર.
બંધ કરવું પડશે
છોડી દે, છોડી દે.
ભલે જોણ તો હગા
થોડી જવું પડે હોય તો.
અરે આગા ભાઈ હોય તો હું થઈ ગયું.
ભાઈનું જ છે નથી.
અને એને એ લોકોને છોડવાનું એ લોકો છોડી દે.
હા, થોડી હા, થોડી જવું પડે.
સાચું છે પણ માળી તને જે ખોટું દેખાણું એ જ શબ્દથી કીધો હશે માળી.
હા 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 વાત સાચી છે.
હા માં.
દેવ તો આગળ પાડે.
એ કલ્પેશભાઈ,
માળી
મોય એવા ત્રણ વ્યક્તિ ભેળા બેસે છે ને કોમ ના થવા દે,
ખરું. ખરું માં.
નથી થવા દેતા મારે. ઓહો, નથી થવા દેતા નહીં રહેતા. સાચું જ નહીં, સાચું
મારે દુશ્મન કોઈ દાડો ના મારે,
ના મારનમાં દુશ્મન ના મારા મારી.
ખરું માં. હમ.
એ ખૂબ વિચાર કરીને હેડે,
તો સર.
દુશ્મન ના મારે, મારે તો કે તો ભાઈ મારે અને કે તો દોસ્તાર મારે,
હમ.
બીજું કોઈ ના અડીએ. સાચું જ તાર કેવું.
બીજાની તાકાત નહીં અડી જાય.
સાચું
પણ એક બારો બારનો વેણ કલ્પેશભાઈ
બારોબાર નો.
ખરું માં.
સાચું.
હો.
ઓમ
તે કલ્પેશભાઈ હજાર ભુવા કઈ ગયા, બારની માતા બારની વાળી વાયણો કર્યો, કરે કે ના કર્યો કનુભાઈ?
માં કઈ જન્મ કરે મારી કરે કરે મારી કઈ
હે બરોબર. પણ શબ્દવાળી માતા કલ્પેશભાઈ ભુવા જો માતા હોમાં માણસ ખેંચી લે.
ખરું
આ તો ખાલી વાસંદો જ વાળે છે, વયણો નહીં વાળતા.
ખરું માં.
સાચું મારી મારી સાચું
હા, પણ બહારનો વેણ આલ્યો હોય કલ્પેશભાઈ, અને બારે બારનો વેણ કદાચ હું માતા ગોતી લાવી છું ભાઈ,
સાચું માં માં
ખરું માં.
અને મારો જહુનો ભગવાન કહેતો હશે હું વેળાની માતા ધૂણતી હશું ભાઈ.
ખરું ખરું મારી સાચું
હા, પછી આ એમ કીધું કે મેલડી માતા ધૂણવા આવે બોલતી નહીં.
બોલતી નથી મારી.
હા,
ઓ
ચમ કરીને મેલડી બોલો?
ખરું માં તારો મારી
હોમણનો પથ્થર મેલડી આગળ પડ્યો છે.
ખરું માં.
એ ઘરનો જ મૂકેલો હોય પારકા શું મૂકવા વાળા
સાચું મારી
હા, ઉભી રહીને પથ્થર ફેંકી ના દઉં, મારું જહલનું ધૂણવું ના કોમ છે.
મારી મારી
ખરું માં.
ખમા માં ખમા.
સાચું છે પણ મારી વાત સાચી વાત છે તારી
પછી કલ્પેશભાઈ કોઈ ભણતર ભણ્યું હશે, કોઈ શબ્દો શીખ્યો હશે.
માં. સાચું ઓ
હા, અને હું તો મારા રોમના ઘેરથી ઉતરી દાડો તેત્રી કરોડ દેવોને મેળી અને ગોણા કરિયાનો ભણતર ભણીને જ ઉતરીશું.
સાચું
ખમા માં.
ઓવો મારી સાચું માં ઓવો
હો, હું જહલ કરિયાનો ભણતર ભણીને જ ઉતરીશું લ્યા.
ખમા માં.
સાચું માં સાચું
પછી કે ભાઈ મારો ભૂવો ભણશે, હું મારે ભણતર ભણેલી માતા છું.
ઓવો ઓવો મારી
ખમા માં.
કલ્પેશભાઈ
ઓવો માં સાચું છે સાચું
હો, મારો ભૂવો તો ભણશે, પણ હું જહુ બારે ભણતર ભણેલી છું.
હા બનશે સાચું
ખમા માં.
અન આ દુનિયાના શેડો કદાચ ફેરવતી હોય અને દુનિયાના શેડો લઈને કદાચ ફરતી હોય કલ્પેશભાઈ, હું જહુ માતા લઈને ફરું છું લ્યા.
ખરું તમારે તારો તારો જ આધાર મળ્યો હો તારો આધાર મળ્યો.
તે મારો રોમ મારો ભગવાન પૂરું પાડશે, મારો
ખરું માં
ખમા માં.
દુનિયાનો આ તેત્રીસ કરોડ દેવોનો રોમ પૂરું પાડશે કલ્પેશભાઈ.
ખરું માં
ખમા.
પણ આટલો મેલડી કલમ બનાવે કલ્પેશભાઈ, આ સપટી ભરી છે ને હત્તર ના બને મેલડી કલમ બનાવતી હોય તો મારો પ્રશ્ન કરવો છે ને કે વધારાનો કરવો નહીં ભાઈ.
ખરું માં ઓ ખરું મારી ઓમાં નથી મારી
ખમા.
વેણ સમા
પછી કનુભાઈ કોઈ પૂર્વજ બેહારેલો?
હા,
કયો ને
હા,
ખરું માં. મારા નાના બેહાડેલા.
સાચું પૂર્વ ખરા
બેહારેલા
હે ભગવાન મારી બા,
એક એક
મેલડી માતા ભાઈ બોલતી હોય પણ મારા ઘરના ભગવાન કદાચ કહેતા હોય, હું માતા બોલતી હોય ભાઈ,
હાચું મારી, હાચું મારી માં.
તે મારો દ્વારકાનો નાથ જબરો છે કલ્પેશભાઈ, હું માતા જબરી નહીં લ્યા, મારો ભગવાન જબરો છે.
ઓમાં હાચું
અને મારો રોમ કદાચ કહેતો હું વેળાઈ માતા બોલતી હોય ભાઈ, અને મારા માતાના ભગવાન કદાચ કહેતા હશે.
માં. ખરું મારી.
અન કલ્પેશભાઈ જે ખાતન જે ચોપડી કદાચ હાથમાં પકડું એમાં કદાચ ખોટા હોય મારી, તો તો જગતમાં મારું માતાનું બોલવું ન કહું છું કલ્પેશભાઈ.
ના બાજુ હાચું છે મારી, હાચું છે ને તમે.
પકડી બેઠા છે.